અહીં આપણને y બરાબર p of xનો આલેખ આપવામાં આવ્યો છે. હું તેને આ પ્રમાણે લખી શકું. હવે આપણને પૂછવામાં આવ્યું છે કે જ્યારે p of xને x વત્તા 3 વડે ભાગવામાં આવે ત્યારે શેષ શું મળે? વિડિયો અટકાવો અને તે જાતે જ શોધવાનો પ્રયત્ન કરો. આપણને કહેવામાં આવ્યું છે કે તમારો જવાબ પૂર્ણાંક હોવો જોઈએ. તમે કદાચ અનુમાન કરી જ લીધું હશે કે અહીં આપણે બહુપદી શેષ પ્રમેયનો ઉપયોગ કરવાનો છે. તે પ્રમેય અનુસાર આપણે બહુપદી p of x લઈએ છીએ અને પછી તેનો ભાગાકાર x વત્તા 3 સાથે કરીએ છીએ. આમ કરવાથી આપણને શેષ મળે છે. ધારો કે તે શેષ k જેટલી છે. હવે જો આપણે બહુપદી p લઈએ, આ બહુપદીને xની એવી કિંમત આગળ ઉકેલીએ જે x વત્તા 3ને 0 બનાવે, અથવા તે બહુપદીને x બરાબર ઋણ 3 આગળ ઉકેલીએ, તો આપણને જે કિંમત મળશે તે આ કેની કિંમત હશે. તમારે અહીં ખૂબ જ ધ્યાન રાખવાની જરૂર છે, કારણ કે લોકો ઘણી વખત અહીં ધન 3 જુએ છે. તેઓ ધન 3 આગળ બહુપદીની કિંમત શોધે છે અને તેના પરથી તેઓ શેષ શોધે છે. ના, એવું નથી. જો તમે અહીં ધન 3ને જુઓ તો તમારે બહુપદીને ઋણ 3 આગળ ઉકેલવાની જરૂર છે અને તેના બરાબર પણ કે જ થાય. તો જ્યારે p of xને x વત્તા 3 વડે ભાગવામાં આવે ત્યારે શેષ શું મળે? તેના બરાબર p of -3 થશે. જો આપણે આલેખમાં p of -3ની કિંમત શોધીએ તો તે લગભગ ઋણ 2 જેટલી હોય એવું લાગે છે, માટે આના બરાબર ઋણ 2. તેથી આ ઉદાહરણમાં શેષ ઋણ 2 છે. આપણે વધુ એક ઉદાહરણ જોઈએ. અહીં આપણને બહુપદી p of x આપવામાં આવી છે, જ્યાં k અજ્ઞાત પૂર્ણાંક છે. P of xને x ઓછા 2 વડે ભાગતા શેષ 1 બાકી રહે છે, તો k ની કિંમત શું થાય? વિડિયો અટકાવો અને તે જાતે જ શોધવાનો પ્રયત્ન કરો. અહીં આપણને જે બીજું વાક્ય આપવામાં આવ્યું છે તે ખૂબ અગત્યનું છે. P of xને x ઓછા 2 વડે ભાગતા શેષ 1 બાકી રહે છે. તેનો અર્થ એ થાય કે p of 2 ઋણ 2 નહીં, પરંતુ xની એવી કિંમત જે અહીં આ પદાવલીને 0 બનાવે, જે 2 થશે, 2 બરાબર 1 થાય. ત્યારબાદ આપણે k ની કિંમત શોધવા આ ઉપરની માહિતીનો ઉપયોગ કરી શકીએ. P of 2 બરાબર 2ની 4 ઘાત ઓછા 2 ગુણ્યા 2નો ઘન વત્તા કે ગુણ્યા 2નો વર્ગ ઓછા 11, અને આ આખાના બરાબર પી ઓફ 2 છે, એટલે કે તેના બરાબર 1 થશે. 2ની 4 ઘાત 16 થાય, ઓછા 2 ગુણ્યા 2નો ઘન જે 2ની 4 ઘાત જ થશે અને તેના બરાબર પણ 16 થાય, વત્તા 4k ઓછા 11 બરાબર 1. અહીં આ બંને કેન્સલ થઈ જશે. હવે અહીં સમીકરણની બંને બાજુ 11 ઉમેરી શકાય. પરિણામે આપણને 4k બરાબર 12 મળશે. ત્યારબાદ સમીકરણની બંને બાજુ 4 વડે ભાગીએ, તેથી આપણને k બરાબર 3 મળે. આમ k બરાબર 3. અહીં આપણને કહેવામાં આવ્યું છે કે p of x બહુપદી છે. ત્યારબાદ p of xને જુદા જુદા વડે ભાગતા કઈ કઈ શેષ મળે છે એ પણ કહેવામાં આવ્યું છે. P of xને જુદી જુદી આ પદાવલીઓ વડે ભાગવામાં આવ્યું છે. P of xની નીચેની કિંમત શોધો. P of -4 અને P of 1. Video અટકાવો અને તેને જાતે જ ઉકેલવાનો પ્રયત્ન કરો. P of -4 એટલે જ્યારે p of xને x ઓછા 4 નહીં પરંતુ x વત્તા 4 વડે ભાગવામાં આવે, x વત્તા 4 વડે ભાગવામાં આવે ત્યારે મળતી શેષ થશે, ત્યારે મળતી શેષ. હવે આપણને અહીં કહેવામાં આવ્યું છે કે p of xને જ્યારે x વત્તા 4 વડે ભાગવામાં આવે ત્યારે શેષ 3 બાકી રહે છે, માટે p of -4 બરાબર 3 થાય. ત્યારબાદ p of 1 જ્યારે p of xને x વત્તા 1 નહીં પરંતુ x ઓછા 1 વડે ભાગવામાં આવે, x ઓછા 1 વડે ભાગવામાં આવે ત્યારે મળતી શેષ, ત્યારે મળતી શેષ. તો જ્યારે p of xને x ઓછા 1 વડે ભાગવામાં આવે ત્યારે બાકી રહેતી શેષ 0 છે. આપણે એક વધુ ઉદાહરણ જોઈએ. P of x બહુપદી છે. અહીં p of xની કેટલીક કિંમતો આપવામાં આવી છે. જ્યારે p of xને x ઓછા 3 વડે ભાગવામાં આવે ત્યારે શેષ શું મળે? વિડિયો અટકાવો અને જાતે જ શોધો. આપણે આ ઘણી બધી વખત જોઈ ગયા છીએ. જ્યારે p of xને x ઓછા 3 વડે ભાગવામાં આવે ત્યારે તેની શેષ p of -3 નહીં પરંતુ p of 3 જેટલી થશે. xની એવી કિંમત જે અહીં આ પદાવલીને 0 બનાવે. P of 3 બરાબર 5 આપવામાં આવ્યું છે, માટે અહીં શેષ 5 મળશે. તેવી જ રીતે જ્યારે p of xને x વડે ભાગવામાં આવે ત્યારે શેષ શું મળે? તમને કદાચ એવું થશે કે હું અહીં કઈ સંખ્યા સાથે કામ કરું છું, પરંતુ આ xને x વત્તા 0 તરીકે લખી શકાય અથવા તેને x ઓછા 0 તરીકે પણ લખી શકાય.
હવે આપણે ધન શૂન્ય લઈએ કે ઋણ શૂન્ય એ મહત્વનું નથી, તેના બરાબર પી ઓફ 0 જ થશે અને આપણને તેની કિંમત ઋણ 1 આપવામાં આવી છે, માટે અહીં શેષ તરીકે ઋણ 1 મળે.